EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષતામાં સિંગવડ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. ધ્વજવંદન, પરેડ સહિત દેશભક્તિ ગીતો સાથેની સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ થતા સમગ્ર વાતાવરણ દેશભક્તિમય ગીતોથી ગુંજી ઉઠ્યું. યુવાનોએ ટેકનોલોજીનો ખોટો ઉપયોગ અટકાવવા માટે લોકોમાં જાગૃતિ લાવવી જોઈએ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ જેવી નવી ટેકનોલોજીનો ઉપયોગ માનવ વિકાસ માટે કરવો જોઈએ: મંત્રી શ્રી બચુભાઈ ખાબડ. DAHOD જિલ્લામાં જીએલ શેઠ હાઈસ્કૂલની પાછળ કોમ્યુનિટી હોલની સામે સિંગવડ ખાતે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષતા હેઠળ 76માં પ્રજાસત્તાક દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આજના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી ધ્વજવંદન કરી ત્રિરંગાને સલામી આપી હતી. ત્યારબાદ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ, જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા દ્વારા DAHOD જિલ્લા પોલીસ ટીમ, હોમગાર્ડ, અશ્વદળ, જીઆરડી અને એનસીસી કેડર્સ દ્વારા આયોજિત પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રીના પરેડ નિરીક્ષણ બાદ પ્રજાની સેવા માટે હંમેશા તત્પર રહેતી DAHOD જિલ્લા પોલીસની 10 જેટલી ટીમના 221 જેટલા જવાનો દ્વારા પરેડ કરવામાં આવ્યું હતું. પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે ઉપસ્થિત સૌને પ્રજાસત્તાક દિવસના અભિનંદન પાઠવતા કહ્યું હતું કે આપણો દેશ વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા અનેક મહાપુરુષોથી માંડી સ્વાતંત્ર્ય સેનાનીઓને રાષ્ટ્ર નિર્માણમાં મહત્વનું યોગદાન આપ્યું છે. આ બધા નામી અનામી શહીદોને હું ભાવપૂર્વક અંજલિ આપું છું. આજના પાવન પર્વે આપણે બંધારણ અપનાવ્યું હતું. આપણું બંધારણ એક જીવંત અને પ્રગતિશીલ દસ્તાવેજ છે. મંત્રીશ્રીએ વધુમાં કહ્યું કે આજે ટેકનોલોજીનો યુગ છે. ટેકનોલોજીના વિકાસ સાથે સાયબર ક્રાઇમ જેવા નવા ગુનાઓ પણ વધ્યા છે. યુવાનોએ ટેકનોલોજીનો ખોટો ઉપયોગ અટકાવવા માટે લોકોમાં જાગૃતિ લાવવી જોઈએ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ જેવી નવી ટેકનોલોજીનો ઉપયોગ માનવ વિકાસ માટે કરવો જોઈએ. આ અવસરે DAHOD જિલ્લાની વિવિધ શાળાઓ તેમજ કોલેજોમાંથી આવેલ વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો પર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. કાર્યક્રમ દરમિયાન 108ની ટીમ, આંગણવાડી, આરોગ્ય, શિક્ષણ, રમતગમત, પોલીસ વિભાગ જેવા વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓશ્રી ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ મંત્રીશ્રી તેમજ મહાનુભાવોના વરદ હસ્તે સન્માનપત્ર તેમજ ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ અવસરે સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે.એમ. રાવલ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી રાઠોડ, પ્રાંત અધિકારી શ્રી જિલ્લાના.